નમસ્કાર મિત્રો, તો હવે આપણે મંડોર ગામનો વિડીયો લઈને આવી ચૂક્યા છીએ મિત્રો. તો મિત્રો, મંડોર ગામથી કેટલી બસો ઉપડે છે મિત્રો, તો આપણે એક એક બસનું વારાફરતી વર્ણન કરીશું. પહેલો રૂટ મંડોર ભુજ વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, બાલાસિનોર, કઠલાલ, અમદાવાદ, સરખેજ, સાણંદ, ધાંગધ્રા, હળવદ, ભચાઉ, ગાંધીધામ, આદિપુર, અંજાર. મંડોર ભુજ ઉપડશે બપોરે 3 કલાક 10 મિનિટે, પહોંચશે સવારે 4 કલાક 45 મિનિટે. 610 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે. બીજો રૂટ મંડોર ધ્રોલ વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, ડાકોર, ઉમરેઠા, નડિયાદ, ખેડ, ધોળકા, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ. મંડોર ધ્રોલ ઉપડશે સાંજે 4 કલાક 10 મિનિટે, પહોંચશે રાત્રે 3 કલાક 30 મિનિટે. 505 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ધ્રોલ ડેપોની છે. ત્રીજો રૂટ મંડોર ગોંડલ વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડ, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ. મંડોર ગોંડલ ઉપડશે સાંજે 4 કલાક 30 મિનિટે, પહોંચશે સવારે 5 કલાક 15 મિનિટે. 477 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોંડલ ડેપોની છે. ચોથો રૂટ મંડોર સાવરકુંડલા વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, ડાકોર, ઉમરેઠા, સાણંદ, તારાપુર, ધંધુકા, બરવાળા, સાળંગપુર, બોટાદ, ગઢડા, ઢસા, લાઠી, અમરેલી. મંડોર સાવરકુંડલા ઉપડશે સાંજે 4 કલાક 50 મિનિટે, પહોંચશે સવારે 4 કલાક 20 મિનિટે. 519 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ સાવરકુંડલા ડેપોની છે. પાંચમો રૂટ મંડોર જેતપુર વાયા ગરબાડિયા, દાહોદ, ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડ, ધોળકા, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર. મંડોર જેતપુર ઉપડશે સાંજે 5 કલાકે, પહોંચશે સવારે 8 કલાકે. 516 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ જેતપુર ડેપોની છે. છઠ્ઠો રૂટ મંડોર જામનગર, ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડ, ધોળકા, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ, ધ્રોલ. મંડોર જામનગર ઉપડશે બપોરે 3 કલાક 5 મિનિટે, પહોંચશે સવારે 8 કલાક 30 મિનિટે. 530 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે. સાતમો રૂટ મંડોર સુરત વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, કલોલ, હાલોલ, વડોદરા, કરજણ ચોકડી, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ. મંડોર સુરત ઉપડશે સવારે 6 કલાક 45 મિનિટે, પહોંચશે સાંજે 5 કલાક 15 મિનિટે. 320 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ ગોધરા ડેપોની છે. આઠમો રૂટ મંડોર કડી વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, ડાકોર, ઉમરેઠા એક્સપ્રેસ હાઈવે, અમદાવાદ, રાણીપ, અડાલજ, અંબિકાનગર, છત્રાલ.
મંડોર કડી ઉપડશે સવારે 7 કલાકે, પહોંચશે સાંજે 4 કલાકે, 270 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ કડી ડેપોની છે. નવમો રૂટ મંડોર જુનાગઢ વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડ, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર. મંડોર જુનાગઢ ઉપડશે સવારે 8 કલાક 30 મિનિટે, પહોંચશે રાત્રે 9 કલાક 45 મિનિટે, 530 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ દાહોદ ડેપોની છે. 10મો રૂટ મંડોર સોમનાથ વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડ, ધોળકા, બગોદરા, લીંબડી, સાયલા, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર, જુનાગઢ, વંથલી, કેશોદ, વેરાવળ. મંડોર સોમનાથ ઉપડશે સાંજે 5 કલાક 10 મિનિટે, પહોંચશે સવારે 9 કલાક 45 મિનિટે, 615 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ દાહોદ ડેપોની છે. 11મો રૂટ મંડાર વાંકાનેર વાયા બારિયા, ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડ, ધોળકા, બગોદરા, ચોટીલા, રાજકોટ. મંડાર વાંકાનેર ઉપડશે બપોરે 3 કલાક 30 મિનિટે, પહોંચશે રાત્રે 4 કલાક 30 મિનિટે, 430 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ વાંકાનેર ડેપોની છે. 12મો રૂટ મંડાર મોરબી વાયા દાહોદ, લીમખેડા, ગોધરા, ડાકોર, નડિયાદ, ખેડ, બગોદરા, લીંબડી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હળવદ. મંડાર મોરબી ઉપડશે સવારે 4 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 6 કલાક 15 મિનિટે, 435 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મોરબી ડેપોની છે. તો મિત્રો, આ હતા મંડાર ગામના રૂટ. તો મિત્રો, મંડાર ગામના ટોટલ 12 રૂટ છે.